સુરત શહેરમાં આવેલા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે હાલ પ્લેયર્સ ઓફ બનાસકાંઠા T20 ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં શરૂ થયેલા ટુર્નામેન્ટના ખેલાડીઓમાં આજે ઉત્સાહ જોવા મળ્યો હતો. શિયાળાની શરૂઆતની સાથે જ રમત પ્રેમીઓ મેદાને આવી જાય છે, ત્યારે સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આજથી પ્લેયર્સ ઓફ બનાસકાંઠા T20 ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવાયો હતો, તો હર્ષ સંઘવીએ બેટિંગ કરી રમતવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે જ્યારે ક્રિકેટ રમતા હોઈએ છીએ ત્યારે આખી ટીમની નજર બેટ્સમેન પર હોય છે, કારણ કે બેટ્સમેન કઈ દિશામાં બોલને ફટકારશે તે ટીમનું ભવિષ્ય નક્કી કરે છે અને જ્યારે બોલર બોલિંગ કરતો હોય છે ત્યારે તે તેમની નજર બોલર પણ હોય છે, કારણ કે બોલર કઈ રીતે બેટ્સમેનને આઉટ કરશે તે મેચનું ભવિષ્ય નક્કી કરતો હોય છે. આ જ રીતે બનાસ ટીમ દ્વારા કોઈ પણ સોશિયલ વર્કની શરૂઆત થઈ એ પૂરી થઈ જતી હોય છે, પરંતુ ત્યારબાદ આખા વર્ષ દરમિયાન કોઈ પણ કાર્યવાહી કરાતી નથી અને ફરીથી બનાસ ટ્રોફીનું મળવું એ યોગ્ય નથી. એક ટીમ તરીકે બનાસ આગળ વધવું જોઈએ તેમ હર્ષ સંઘવીએ કહ્યું હતું.
બનાસ ટ્રોફીની 33મી ટુર્નામેન્ટનું શુભારંભ થવા જઈ રહ્યું છે. બનાસકાંઠાના સૌ શ્રેષ્ઠીજનો આજે અહીંયા હાજર છે. બનાસકાંઠાના ભવિષ્યના શ્રેષ્ઠીઓ બી અહીંયા હાજર છે આજે. એ તમામ લોકોને હું બે હાથ જોડીને વંદન કરું છું. કોઈ ટુર્નામેન્ટ 32 વર્ષ જે ટુર્નામેન્ટના પૂર્ણ થાય છે, આજે 33મું વર્ષ ચાલુ થાય છે, 33મી ટુર્નામેન્ટ. અને 33મી ટુર્નામેન્ટમાં ટીમો વધે છે એનું આ પ્રમાણપત્ર છે કે ટુર્નામેન્ટ ખૂબ જ સ્વચ્છતાથી, ટ્રાન્સપરન્સી જોડે સમાજના સૌ લોકોને સાથે લઈને આ ટુર્નામેન્ટ આગળ વધી રહી છે. એટલે સર્વપ્રથમ ટુર્નામેન્ટના સૌ આયોજકોને હું અભિનંદન આપું છું, કારણ કે એક ટુર્નામેન્ટ કરવી અને ટુર્નામેન્ટ ચાલુ જે દિવસે થાય ને એ દિવસે ખરેખર તો ટુર્નામેન્ટ કરનાર સૌ આયોજકનું કામ પૂર્ણ થઈ જતું હોય છે. એક ટુર્નામેન્ટના આયોજન પાછળ અનેક કલાકો, અનેક દિવસ રાત આયોજકોએ આપવી પડતી હોય છે, ત્યારે એટલી સફળ ટુર્નામેન્ટ આપણા સૌ લોકોની વચ્ચે ઉપલબ્ધ થતી હોય છે. આપણે જ્યારે ક્રિકેટ રમતા હોઈએ ને ત્યારે એક બેટ્સમેન પર પેવિલિયનમાં બેઠેલા એની ટીમના બધા જ લોકોની નજર હોય છે કે એના બેટથી જે શોટ લાગશે એ ટીમને કઈ દિશાએ લઈ જશે. અને જે બોલ નાખતો હોય ને જે પ્લેયર, બોલર, એના પર બી એની આખી ટીમની નજર હોય છે કે આની બોલ કેવી પડશે ને એના પરથી ભવિષ્ય, એટલે એનું ટીમનું એ મેચનું ભવિષ્ય નક્કી થતું હોય છે. એ જ રીતે બનાસ ટીમ દ્વારા આપણે કોઈ બી સોશિયલ કામ નાનાથી શરૂઆત થાય, પરંતુ બનાસ ટ્રોફી પતી જાય ને પછી આખા વર્ષ તક કોઈ કામ ના થાય, પાછું બનાસ ટ્રોફીમાં જ મળવું એવું ના થવું જોઈએ. એક ટીમ તરીકે બનાસ આગળ વધે એવી મારી શુભકામનાઓ છે. અને હું આપને વિશ્વાસ અપાવું છું કે તમે જો કોઈ બી સામાજિક કામ આગળ વધારશો તો તન, મન, ધન એ તમામ રીતે સૌથી પહેલો સહયોગ હું આપવા માટે તૈયાર છું.
લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે શરૂ થયેલા પ્લેયર્સ ઓફ બનાસકાંઠા ટી-20 ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ખેલાડીઓએ ભાગ લીધો છે અને ગૃહમંત્રીની હાજરીએ ટુર્નામેન્ટમાં ચાર ચાંદ લગાડી દીધા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.